હું છું કિરણ કાપુરે, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. bole che vidhansabha એ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. તોફિક ઘાંચી દરરોજ જ્યારે વિધાનસભા ચાલુ હોય છે ત્યારે તેઓ ત્યાં જાય છે, મુલાકાત લે છે અને ત્યાં જે કંઈ કાર્યવાહી થાય છે તેના પર એમની નજર હોય છે અને તેના વિશે આપણે સાંજે કાર્યક્રમ કરીએ છીએ. તો તોફિક, સૌથી પહેલાં તો એ પૂછવાનું છે કે તમે વિધાનસભામાં જે થાય છે એ તો બધાના નોટિસમાં બી આવશે, કાલે અખબારમાં બી આવશે, પણ તમે જ્યારે વિધાનસભામાં જાઓ છો ત્યારે ગૃહ સિવાયનો જે માહોલ હોય છે એ માહોલમાં તમે જ્યારે ફરો છો તો એમાં શું શું નોટિસ કર્યું, તમારા ધ્યાને શું આવ્યું?
હમ
એક તો જે ગઈકાલનો જે મુદ્દો છે એ કાચ, કારના કાચનો મુદ્દો છે કે જેની વાતો બહુ થઈ, આજે બહુ ચર્ચાઈ, તમે કીધું એમ કે કોઈકે કોમેન્ટે કરી એવી, તો એ આખો મુદ્દો કહો કે એની અસર આજે તમે વિધાનસભામાં કેવી જોઈ?
હમ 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 એકચ્યુઅલમાં જે અમારા પત્રકારોનું ગ્રુપ છે, આ પત્રકારોના ગ્રુપમાં ગઈકાલે આજ સચિવાલયમાં કાળા કાચવાળી ગાડીઓ અને નંબર પ્લેટ વિનાની જે ગાડીઓ છે એ પડેલી હતી અને એના ફોટા છે એ અમારા પત્રકારોના જે ગ્રુપ છે એમાં આવ્યા.
હમ હમ હમ
એના અંદર દરેક પત્રકારે પોતાની વાત મૂકી અને એકાએક આજે સચિવાલય છે એના ગેટ મોટા ભાગે 1 અને 4 નંબરના ગેટ પરથી પ્રવેશ બધા કરતા હોય છે, તો ખૂબ કડકાઈ આજે આવી ગઈ, ચેકિંગ વધી ગયું.
હમ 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 હમ
એટલે આજે કાળા કાચનો મુદ્દો છે ખૂબ ગરમાગરમી ભરેલો રહ્યો છે.
હમ
કોઈપણ પ્રકારની કાળા કાચવાળી ગાડી અને નંબર પ્લેટ વિનાની ગાડીને સચિવાલયમાં આજે પ્રવેશ મળ્યો નથી.
હમ
અને આજ જે ગઈકાલથી ચર્ચા ચાલી રહી છે, ગઈકાલે ગ્રુપમાં ફોટા પણ આવ્યા હતા અને આજે અમે જ્યારે નીચે ઊભા હતા, જે ભોંયરું છે જ્યાંથી બધા ધારાસભ્યોને આવતા હોય છે અને પત્રકારો સાઈડમાં ઊભા હોય છે, એ દરમિયાન એલિસ બ્રિજના જે ધારાસભ્ય છે અમિત શાહ એ પોતે પણ ઉતર્યા વાહનમાંથી અને પત્રકારો સાથે હસી મજાકમાં એમણે એવું કહ્યું કે ભાઈ, મારી ગાડીમાં કાળા કાચ નથી.
હમ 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 હમ
એટલે આજે ધારાસભ્યો જે અધિકારીઓ એન્ટ્રી લેતા હોય છે એના એક્ઝેક્ટ આગળ અમે પત્રકારો છે, કેમેરામેનો ત્યાં ઊભા રહેતા હોય છે, ફોટા વિડીયો લેતા હોય છે અને મુદ્દો ચર્ચામાં આવતો હોય છે.
હમ
એટલે ધારાસભ્ય ઉતરતે વાત હળવા મૂળમાં કહ્યું કે ભાઈ, મારી ગાડીમાં કોઈ પણ પ્રકારના કાળા કાચ નથી.
હમ
એટલે કાળા કાચનો મુદ્દો કહી શકીએ ને કે ટોક ઓફ the સચિવાલય છે એમ કહો તો પણ ચાલે.
હમ હમ એટલે ગોપાલને ચૈતરની કાલે એ લોકો આવ્યા, પણ કાલે એમના સમકક્ષ આ કાળા કાચવાળી વાતો બહુ થઈ.
કાળા કાચ બહુ છે.
હા.
એટલે પત્રકારોના ગ્રુપમાં ફોટા પડ્યા ને એટલે આજે પાછી ખૂબ એ મામલે ચેકિંગ વધી ગયું હતું.
હમ હમ અને બીજું જે તમને પૂછવું છે કે આજે ગૃહમાં એક બિલ પસાર થયું છે, એ શ્રમિકો અંગેનું હતું અને એ વિશે જે કોઈ બોલ્યા હોય ને મને લાગે છે કે gopal italia ને પણ કશું કહેવાનું થયું, તો એ શું બિલ છે અને એમાં બંને પક્ષ, જે શાસક પક્ષ છે એ અને વિરોધ પક્ષના જેટલા પણ હોય, એમનું શું કહેવું હતું, શું વલણ હતું?
હમ હમ હમ. જી જી. ગૃહમાં તો એકંદરે આજે જે સવારે પ્રશ્નોત્તરીનો જે કાળ હતો, પ્રશ્નોત્તરીના કાળમાં કંઈ ખાસ એવું કંઈ નહોતું એમ. હાસ્યવાળું મોજું કે અધ્યક્ષની કોઈ ટિપ્પણી, કાંઈ સભ્ય અન્ય સભ્યને કોઈ બેઠા બેઠા પર ટિપ્પણી કરી હોય, પરંતુ જે પ્રકારે આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય છે સુધીર વાઘાણી, એ નલ સે જલને લઈને વાત કરી રહ્યા હતા, પ્રશ્ન પૂછવા ઊભા થયા. એ દરમિયાન એ જલ સે નલ બોલતા હતા, નલ સે જલની જગ્યાએ. એટલે અધ્યક્ષે હળવી વાત કરી કે ભાઈ એમના શબ્દ રેકોર્ડ પર જે લેવાના થાય જે સુધારવામાં આવે, નલ સે જલ કરવામાં આવે, કે આ નલ સે જલનો મુદ્દો ચર્ચાર્યો. પછી ઓપરેશન સિંદૂરને લઈને આજે મુખ્યમંત્રી જે ભૂપેન્દ્ર પટેલ છે એ પણ પ્રસ્તાવ લઈને આવ્યા હતા, તો એમાં પણ એ 60 મિનિટ બોલવાના હતા. અન્ય જે સભ્ય છે એ પણ આ મામલે બોલવાના હતા. તો Harsh Sanghavi એ ઓપરેશન સિંદૂરને લઈને બોલ્યા કે મેરુ ડગે પણ મોદી ન ડગે, એટલે એમણે એક આ નિવેદન આપ્યું. પછી કોંગ્રેસ તરફથી જે નિવેદન હતું તો શૈલેષ પરમારે પણ એક ટિપ્પણી એવી કરી કે ભાઈ તમે જે સારી વાતો છે એનો તમે જસ તો લો છો, પરંતુ કે અબજસ જે હોય છે એ લેવાની પણ કે હવે તમે ટેવ પાડો, કે જ્યારે કોઈ મોટા નેતા પર હુમલો થવાનો હોય છે તો એમાં આઈબીનો રિપોર્ટ છે એ આવી જાય છે, આઈબીને રિપોર્ટ મળી જાય છે કે મોટા નેતા પર હુમલો થવાનો છે, પરંતુ આ પર્યટન જે સ્થળ છે જ્યાં પર્યટકો ફરી રહ્યા છે, પરિવાર સાથે હોય છે, તો ત્યાં કોઈ પણ પ્રકારનો કોઈ રિપોર્ટ જ નથી આવતો. એટલે કે જસ અને અબજસ એ આ મામલે આજે કહેવા માંગતા હતા ઓપરેશન સિંદૂરને લઈને. હવે તમે જે વાત કરી આ બિલની, તો જનવિશ્વાસ જે બિલ આવ્યું, તો જ્યારે કોઈ પણ બિલ આવતું હોય ત્યારે સત્તા પક્ષ છે એ બિલ લાવે, જે તે સંબંધિત મંત્રી છે એ બિલની જે એમણે સુધારા વિધેયક હોય તો એને લઈને વાત કરતા હોય છે. પછી જે વિપક્ષના સભ્યો હોય છે, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીના, એ પણ આ બિલને લઈને એમની જે જે ખામીઓ હોય એ ગણાવતા હોય છે અને પછી અંતિમમાં દરેક અધ્યક્ષ દરેકને પૂછતા હોય છે કે ભાઈ આ બિલને ટેકો દરેક આપે છે કે નથી આપતા. તો આ બિલને લઈને gopal italia છે ઊભા થયા, બંધારણ અને બીએનએસની જે કલમો છે એના અનુસંધાને સતત બોલ્યા, 20 મિનિટ જેવું બોલ્યા અને સામે પક્ષ એટલે કે સ્વાભાવિક છે કે સત્તા પક્ષ એમાં સોંપો પડી ગયો આ મામલે.
અને અમિત ઠાકર જે ભાજપના ધારાસભ્ય અને આ gopal italia, એમની પણ સામસામે ટિપ્પણી આ મામલે રહી.
હમ
અને જે પ્રકારે આ બિલની જે પ્રકારે 11 વિભાગમાં 500 રૂપિયાના દંડની જોગવાઈ છે સજાના બદલે, તો gopal italia એને પણ બંધારણીય અને કાયદાકીય રીતે આ મામલો જ્યારે કોર્ટમાં જશે તો ટકશે કે નહીં ટકશે, એને લઈને પણ એમણે એમનો જે મત હતો, જે સૂચન હતું એ પણ એમણે આ મામલે રજૂ કર્યું.
હમ હમ
અને એ દરમિયાન જે પ્રકારે આજે gopal italiaએ આ વાત કરી, એ બોલ્યા, જનવિશ્વાસ બિલને લઈને બોલ્યા, તો અધ્યક્ષે સ્વાભાવિક છે કે gopal italia પ્રથમ વખત આવ્યા છે વિધાનસભાના ગૃહમાં, અધ્યક્ષે એમને એવું કહ્યું, gopal italia એવું કહ્યું પેલા અમિત ઠાકરને ટિપ્પણી કરતા કે ભાઈ હું તો મોસ્ટ જુનિયર છું એમ, હું તો એટલે અમિત ઠાકરને gopal italia બંને સામ સામે ટિપ્પણીમાં આવ્યા હતા, એટલે પેલા એમણે કીધું કે હું મોસ્ટ જુનિયર છું, પરંતુ અધ્યક્ષે ટિપ્પણી એવી કરી કે ભાઈ તમે મોસ્ટ જુનિયર છો પરંતુ સિનિયર કરતાં પણ તમે સારું બોલ્યા.
હમ હા. હમ અચ્છા. અચ્છા.
અને અધ્યક્ષે gopal italiaએ જે પ્રકારે આ બંધારણ અને બીએનએસની જે કલમોને લઈને જે આખી વાત મૂકી એને લઈને અધ્યક્ષે એમના વખાણ કર્યા હાઉસમાં.
હમ ઓકે, એટલે મતલબ તો એવો જ કે તાર્કિક રીતે gopal italiaની વાત જે હશે એ સાચી હશે ને એનાથી સહમતિ.
સામેવાળા પક્ષમાં સોપો પડી ગયો, સત્તા પક્ષમાં, જ્યારે gopal italia with paper બોલતા હતા ત્યારે.
હમ
અને gopal italiaએ પોઈન્ટ ઓફ ઓર્ડર પણ લીધો હતો કે ભાઈ ધારાસભ્ય સુખાજી ઠાકોર જ્યારે પેપરમાંથી જોઈને બોલતા હતા તો એ વખતે gopal italiaએ પોઈન્ટ ઓફ ઓર્ડર લીધો કે ભાઈ કોઈ પણ સભ્ય છે એ પેપરમાંથી વાંચી ના શકે, એનો કોઈ પોઈન્ટ જોવા હોય તો એ પેપરમાં પોઈન્ટ જોઈ શકે.
હમ હમ
જો કે અધ્યક્ષે એમનો પોઈન્ટ ઓફ ઓર્ડર હતો એ રદ કર્યો.
અચ્છા, ઓકે. પણ આ જે gopal italiaની તમે વાત કરો છો, આપણે ભલે મુદ્દો થોડો ખેંચાય, પણ gopal italiaને કાઉન્ટર કરી શકે એવું ભાજપમાં અત્યારે ગૃહમાં કોણ લાગે છે કે gopal italiaને જવાબ આપી શકે?
આજે તો કોઈ
એ gopal italia એ એમની વાણી શક્તિ બહુ સારી છે, તો એ એમને કોણ જવાબ આપી શકે?
આ જનવિશ્વાસ બિલ આવ્યું એના અંદર gopal italiaને 20 મિનિટ જેવું તો બોલવાનો મોકો મળ્યો.
હમ
બાકી તો પ્રશ્નોત્તરીમાં આજે તેમનો કોઈ પ્રશ્ન હતો ને, ગઈકાલે એક પ્રશ્ન હતો.
હમ
એટલે પહેલી વાર આજે જ્યારે gopal italia આટલો હોમવર્ક સાથે આવ્યા હતા, જ્યારે કોઈ પણ બિલ આવવાનું હોય છે ત્યારે વિપક્ષના જે નેતા હોય છે એ લોકો હોમવર્ક કરતા હોય છે કે બિલની કોપીઓ તો આવી જતી હોય છે, પણ બિલમાં કઈ કઈ ખામીઓ છે એ ખામીઓ એ લોકો આ ગૃહમાં મૂકતા હોય છે અને પછી આ બિલને એમને સમર્થન કરવું કે સમર્થન નથી કરવું એમ એ જ્યારે અધ્યક્ષ એ લોકોના મત લેતા હોય છે એ સમયે લોકો નક્કી કરતા હોય છે.
હમ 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 હમ
પરંતુ આજે જે પ્રકારે gopal italia બોલે એમાં આજે gopal italia આ ગૃહમાં છવાયા.
અચ્છા.
અધ્યક્ષે વખાણ કર્યા કે તમે મોસ્ટ જુનિયર છો પરંતુ સિનિયર કરતાં સારું બોલ્યા છો.
પણ આપણે એવું માની શકીએ કે gopal italia જે બહાર બેટિંગ કરે છે એ ગૃહમાં પણ કરશે?
હા, gopal italia અને પ્રશ્નોમાં તો એમને સંખ્યા મુજબ એમને મિનિટો મળતી હોય છે, પરંતુ જ્યારે એ રીતનું કોઈ બિલ આવે છે અને જો એમને બોલવાનો gopal ઇટાલિયાને આ હાઉસમાં મોકો મળે છે કે અધ્યક્ષ આપે છે, તો gopal italia બેટિંગ કરશે અને સંભવત એવું બનશે કે સત્તા પક્ષના મંત્રી કે સત્તા પક્ષના જે સભ્યો છે, જવાબ તો મોટા ભાગે સંબંધિત વિભાગના મંત્રી જ આપતા હોય છે, એમના પાસે gopal ઇટાલિયાનો કોઈ પણ પ્રકારનો જવાબ ન પણ હોય,
હમ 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 હમ. હા, એટલે gopal italia જ્યારે બેટિંગ કરશે તો બોલિંગ કોણ કરશે? એની બધા બોલ પાસ ઓન કરશે એવું લાગે.
કારણ કે એ મંત્રીને ચિંતા ને, જે વિભાગના મંત્રી છે એ બિલ લાયા છે તો કાઉન્ટર જવાબ તો મંત્રીએ જ આપવો પડશે ને.
હા હા, એક્ઝેક્ટ.
અંતમાં જ્યારે બિલ ઉપર આ બોલ્યા છે એટલે અંતમાં પછી મંત્રી જવાબ આપે, એટલે એ સમયે મંત્રી શું જવાબ આપશે?
હમ. એટલે અત્યાર સુધી જે થતું હતું કે ભાઈ gopal italia તો બહાર બોલતા હતા એટલે એમને ઇગ્નોર કરી શકાય, પણ હવે ગૃહમાં આવીને બોલે છે ત્યારે તમે એને ઇગ્નોર ન કરી શકો, જવાબ આપવો જ પડે.
ના, જવાબ આપવો પડે.
પણ એક બીજો મુદ્દો પણ એવો છે કે એક બહારની પરિસ્થિતિ, આપણે કાચવાળી વાત કરી, ગાડીઓના કાચની વાત કરી, પછી આ ગૃહમાં જે કંઈ થયું, આના સિવાય પણ તમારે કશું કહેવું હોય તો કહી શકો.
હમ હમ હમ
પણ ત્રીજો એક મુદ્દો કે તમે ત્યાં વિધાનસભામાં એના પરિસરમાં ફરતા હોય, કોઈ મંત્રીના ઓફિસમાં જાઓ, કોઈની સાથે વાતચીત કરો, એમની સાથે ચા પીઓ, તો એમાં કશુંક તમે નોંધ્યું હોય કશું?
હમ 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 ચાની વાત કરું તો આપણે આભાર માનવો પડે કે જે કેબિનેટ મંત્રી છે ભાનુબેન બાબરિયા, એમનોય અને એમના સ્ટાફનોય, કે જે પ્રકારે ત્રીજો માળા પત્રકાર ગેલેરી છે અને રૂમ છે પત્રકારોનો અમારે બેસવા માટે, અને એના જોડે ભાનુબેનનું ચેમ્બર છે.
હમ. અચ્છા. હમ. અચ્છા.
અને જ્યારે આપણે હાઉસમાં બેસવા જઈએ ત્યારે પત્રકારોના બાજુથી અધિકારીઓ બહાર આવતા હોય છે. એટલે ભાનુબેનની એક ઓફિસ એવી છે કે જ્યાં પત્રકારોનો મેળાવડો હોય છે.
હમ. અચ્છા.
ત્યાંના જે અધિકારીઓ છે એ અધિકારીઓનો પત્રકારોને દરેકને એ લોકો જે મુલાકાતીઓ હોય એમને તો આવકાર આપે જ છે, પરંતુ પત્રકારોને પણ એ મીઠો આવકાર આપે છે.
હમ. અચ્છા. હમ.
અને મોટા ભાગના પત્રકારો અમે ભાનુબેન બાબરિયાના ત્યાં ચા પીતા હોઈએ છીએ, હું પીવું છું અને અનેક લોકો પીતા હોય છે.
હમ. હમ.
એક આવકાર છે, એટલે એમનો પહેલાં તો એમનો ને એમના સ્ટાફનો આપણે આભાર માનવો જોઈએ.
હમ.
આજે એક રિસેસ પડીને એક મિનિસ્ટર છે, એમની જનરલી ફરતું રહેવું પડતું હોય છે. એપિસોડ કરવા માટે સવારથી જઈએ તો રાત સુધી ફરીએ ત્યારે કંઈક એવું મટીરિયલ એકઠું થતું હોય છે.
હમ. હા.
તો મિનિસ્ટ્રીમાં જે મારો રોજિંદો એક કાર્યક્રમ છે, જે મારું ટાઈમ ટેબલ છે મુજબ મિનિસ્ટ્રીમાં ફરતો રહેતો હોઉં છું. એક મિનિસ્ટરના કાર્યાલયમાં ગયો. એક કાર્યાલય દરમિયાન એક ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય આવ્યા હતા, એમના કામકાજને લઈને આવેલા હતા.
અચ્છા.
તો અધિકારીને એમણે પત્ર આપ્યો એમના કામકાજને લઈને. તો અધિકારી એવું કીધું કે મંત્રીશ્રી છે એમના ધ્યાને અમે આમ વાત મૂકીશું. તો એ થોડા ધારાસભ્યને ગમ્યું નહીં અધિકારીની વાત એમ, અને એમણે એવું કીધું કે ના, આ કામ થઈ જ જવું જોઈએ, વાત થઈ જ ગઈ છે અને કરી જ નાખવાનું છે. પરંતુ એ અધિકારી વારંવાર આ જ કહેતા હતા કે જે સાહેબ છે એમના ધ્યાને અમે આજે આપની રજૂઆત છે અમે મૂકીશું. એટલે મંત્રી ના ચેમ્બરમાં એ ગયા, મારા સામે જ બેઠા હતા અને હું એમને જોઈ રહ્યો હતો સતત, એ ધારાસભ્યને અને અધિકારીને, હું સામે જ બેઠો હતો. અને એ ધારાસભ્ય તો ક્યાં કેટલા વિશ્વાસમાં તો નહોતા કે શું થશે કે શું જવાબ આપશે, પરંતુ એમની નારાજગી થોડી મને એ રીતની દેખાય. જો કે અધિકારી એટલે સાચો હતો કે અધિકારી તો મંત્રીના ધ્યાને જ વાત મૂકે ને, નિર્ણય તો મંત્રીએ લેવાનો છે.
ઓબ્વિયસલી, હા.
એટલે અધિકારીએ તો કહ્યું કે અમે મંત્રીશ્રી છે એમના ધ્યાને તમારી જે રજૂઆત છે મૂકી દઈશું. એટલે પેલા ધારાસભ્યનું તો કેવું હતું કે ના, કરી જ દો એમ. એક આ વસ્તુ મેં મિનિસ્ટ્રીમાં આજે નોટિસ કરી. સાથે એક બીજા મિનિસ્ટરના ત્યાં ગયો તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના ત્યાં. તો ચાલુ દિવસોમાં તો સોમવારે મંગળવારે મુલાકાતીઓ સોણીમ 1 સોણીમ 2માં આવતા હોય છે, એમની જે રજૂઆત હોય છે તે વિભાગના મંત્રીઓને કરતા હોય છે. પરંતુ હર્ષ સંઘવીની જે ઓફિસ છે તો હર્ષ સંઘવીની ઓફિસમાં પણ અધિકારીઓ છે એ સારા છે. જે ગૃહ વિભાગનું કામકાજ જુએ છે પીએસ આશીષવાળા છે, સારા અધિકારી છે, પોતે પ્રેમાળ અધિકારી છે. તમે જુઓ તો તમારી વાત સાંભળે, કોઈ પણ અરજદારો એમની વાત સાંભળે અને જે તે સંબંધિત વિભાગના જે તે એસપી હોય કે જે તે કમિશનર હોય એને એ ભલામણને લઈને રજૂઆત આગળ કરતા હોય છે. આ દરમિયાન આજે એવું જ થયું કે હું જ્યારે ગયો ત્યારે હર્ષ સંઘવીની ઓફિસના બહાર ઘણા બધા લોકો એકઠા થયેલા. એટલે મેં કીધું કેમ આટલા બધા લોકો હશે? એમાં એક મહિલા પણ પોતે દિવ્યાંગ હતા અને અન્ય લોકો પણ હતા. પછી હું ઓફિસમાં ગયો, રજૂઆત માટે અલગ અલગ લોકો આવ્યા હતા. એસટી વિભાગ પણ હર્ષ સંઘવીના પાસે છે, ગૃહ ખાતું પણ એમના પાસે છે. એટલે બંને વિભાગના જે અધિકારીઓ છે એ અધિકારીઓ ત્યાં બેઠેલા હતા. બ્રિજેશ મોદી એસટી વિભાગનું જુએ છે અને આશીષવાળા ગૃહ વિભાગનું, તો અને શક્તિસિંહ છે એ પણ ત્યાં બાજુ બેઠા હતા. એટલે આ લોકો બેઠા હતા, લોકો રજૂઆત કરતા હતા. તો શાંતિથી આશીષવાળા જે અરજદારો આવ્યા હતા, મેં પોતે પણ જોયું, એમને સાંભળ્યા. એ સાંભળ્યા પછી જે વિસ્તાર હોય, જે જિલ્લાનો મામલો હોય, જો મોટા શહેરોનો હોય કે જે મોટા શહેરમાં ઝોન લાગતા હોય ડીસીપી, એમની રજૂઆત લીધા પછી એ સંબંધિત જે તે જિલ્લાના એસપીને કે કમિશનરને કે ડીસીપીને ફોરવર્ડ કરતા હોય છે.
હમ.
એ ગુજકો ઉપર એનું સતત એ લોકો ફોલોઅપ લે છે
અચ્છા. હમ.
અને ફોલોઅપ લીધા પછી આજે કોઈ વ્યક્તિ રજૂઆત કરીને ગયા છે તો 2 દિવસ પછી ફોન જાય ત્યાંથી.
અચ્છા.
હા, અને કે ભાઈ શું થયું, તમે ત્યાં ગયા હતા તો કે ભાઈ તમને આ મામલે અધિકારી મળ્યા ના મળ્યા, સમય આપ્યો ના આપ્યો, તમારી રજૂઆત સાંભળી ના સાંભળી, દરેક મામલે એ લોકો પૂછા કરતા હોય છે. પછી એનો ઉત્તર કેવો હોય છે કે ભાઈ અહીંયા જે વ્યક્તિ અરજદાર રજૂઆત કરવા આવે છે તો એનો એક પક્ષ છે અને સિંગલ કાગળ લઈને આવે છે, પરંતુ વાસ્તવિક રીતે ત્યાં જે અધિકારીઓ બેસતા હોય છે એમના પાસે આખી પેપર હોય છે, ફાઇલ હોય છે, કેસ હોય છે.
હમ હમ હમ
એટલે એ ત્યાં મોકલી દીધા, અહીંથી ફોન જતો રહે કે ભાઈ આ જે અરજદાર છે આનો જે મામલો છે જેનું નિરાકરણ તમારા જિલ્લા સુધી નથી આવ્યું ત્યારે મંત્રી સુધી આવ્યો, સીધી વાત છે.
હમ. ઓકે.
પછી ફોન જતા હોય છે, ફીડબેક લેવાતા હોય છે, પરંતુ જો એનું કામ ન થયું અને ફરીથી જો એ અરજદાર ત્યાં ગયો તો એ સમયે કાયદેસર રીતે પૂછવામાં આવે છે કે એકવાર આવ્યો તો નિરાકરણ નથી આવ્યું, હવે તમે આનો હિસાબ આપો.
ઓકે.
હા, એટલે હર્ષ સંઘવીની આ એક ઓફિસ એવી છે કે જેમાં સતત લોકો આવી રહ્યા છે અને હવે ઓફિસ લેવલથી મોનિટર થઈ રહ્યું છે.
એટલે તમે જે કહો, એક આપણે સ્ટોરી કરી હતી અગાઉ પણ, જે ફીડબેક સિસ્ટમવાળી જે વાત છે આખી એ થઈ રહી છે, પણ હવે લોકોના કામ થઈ રહ્યા છે એવું તમારું?
હા હા, ફીડબેક વાળી જ વાત છે. એક ધારાસભ્યના પીએના ત્યાં કોઈ ચોરીઓ થઈ હતી કોઈ સામાનની, તો એને લઈને કોઈ રજૂઆત આવી તો પોલીસે એના અંદર કાર્યવાહી પણ કરી, એ વસ્તુઓ પણ એમને એકઠી કરી આપી. ચોક્કસપણે ગુજરાતની પોલીસમાં આપણે કહી શકીએ કે ઘણા એવા સારા અને નરસા બંને પ્રકારના પોલીસ અધિકારીને કર્મચારીઓ પડ્યા છે. કેટલાક પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ એવા પણ છે કે જ્યારે કોઈ અરજદાર એમના થાણામાં જતા હોય કે એમને રજૂઆત કરવા, ત્યારે પોલીસના બરછટપણાનો એમને અહેસાસ પણ થતો હોય છે. એવો પણ એક વર્ગ છે.
હમ
એ વર્ગમાં એવું પણ છે કે એ લોકો ગુનાનું વર્કિંગને મિનિમાઇઝ પણ કરતા હશે.
હમ.
પરંતુ હર્ષ સંઘવી એક યુવા મંત્રી છે અને જે પ્રકારે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાને લઈને તો પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે, પરંતુ એમની ઓફિસમાંથી હવે વ્યક્તિ વ્યક્તિ મોનિટર કરવામાં આવી રહ્યા છે.
ઓકે.
ભલે કોઈ એક વ્યક્તિ છે, આ રાજ્યમાં કરોડોમાં એ નાનો વ્યક્તિ છે, પણ એની જે તકલીફ ત્યાં સાંભળી અને સંબંધિત વિભાગના અધિકારીને કહેવામાં આવ્યું તો એ વ્યક્તિ માટે તો ખૂબ મોટી બાબત છે ને.
ઓબ્વિયસલી. હવે તોફિક, છેલ્લો સવાલ એવો કે હમણાં પણ પ્રશાંતભાઈ જોડે વાત કરી, એ સ્ટોરી કરી કે રાજ્યમાં જે કંઈ રાજકારણ છે એમાં એક સ્થિતિ એવી છે કે ભાઈ એમ બધું થોડું ડામાડોળ લાગે છે, કશું આમ સ્થિર નથી દેખાતું.
હમ હમ
તો એ આ જે ગૃહ ચાલી રહ્યું છે એમાં કશુંક એવો વાયરો દેખાય છે તમને?
હમ
કશું એવું તમે પામી શકો કે ભાઈ હા, આ લોકો અસમંજસમાં છે, મુખ્યમંત્રી, મિનિસ્ટર કે વિધાનસભ્યો, કે કશું રાહમાં છે કે કશું મિનિસ્ટ્રી બદલાશે, એવું કશું બી તમને કંઈ ધ્યાનમાં આવ્યું હોય તો? આ
એક ભાજપના સિનિયર નેતા છે, એમના સાથે વાતચીત થઈ. એક પૂર્વ મંત્રી પણ આજે અહીંયા, પૂર્વ મંત્રી પણ ત્યાં ફરતા રહેતા હોય છે, કોઈને કોઈ કામ અર્થે એ લોકો આવતા હોય છે, દંડકની ઓફિસે પણ જતા હોય છે. તો વાતચીત થઈ એમ, તો એમાં બે ટાઈપની વાત છે. પહેલાં તો મંત્રીમંડળ કે મુખ્યમંત્રી કે કોઈ પણ પ્રકારનો બદલાવ થાય તો બે જ વ્યક્તિઓ કરે છે, એ સર્વસ્વીકૃત વાર્તા થઈ ચૂકી છે.
અચ્છા. હમ.
મંત્રીમંડળનો ફેરબદલ થાય તો બે શક્યતાઓ છે. કેબિનેટ કક્ષામાં સંભવિત એક આદા મંત્રી ફેરબદલ થઈ શકે.
ઓકે.
રાજ્ય કક્ષાના મંત્રી ફેરબદલ થાય તો બે કે ત્રણ.
હમ
હવે એનથી થોડી અંદરની વાત કહું તો આજથી 4-5 મહિના પહેલાં જેટલા મંત્રી છે, આ મંત્રીઓના ફીડબેક રિપોર્ટ ઓલરેડી માંગી લેવામાં આવ્યા છે.
હમ હમ. ઓકે. હમ હમ
એમના ફીડબેક રિપોર્ટો પહોંચી ચૂક્યા છે, એમની કામગીરીના મૂલ્યાંકનો થઈ ચૂક્યા છે.
હમ
આ ઘટના આજથી અંદાજિત 4-5 મહિના પહેલાં એ ગાળામાં બનેલી છે.
હમ હમ
બે શક્યતા એવી છે કે એક આ થઈ શકે, જો મંત્રીમંડળમાં કાપ મૂક્યા લોકો તો.
હમ હમ
બીજી શક્યતા એવી છે કે આપણા જે 15% લેખે 26 મંત્રી અને મુખ્યમંત્રીની સભ્ય સંખ્યા થઈ શકે.
હમ.
હાલ આપણે 16 + 1 મુખ્યમંત્રી સહિત 17 જણા છે.
ઓકે.
તો આમાંથી રિપોર્ટ કાર્ડના આધારે 2-4 વ્યક્તિને કદાચ બાદ કરે છે. અને જો મંત્રીમંડળ જમ્બો કરવું છે, કેમ કે જાતિગત એમને સમીકરણો સેટ કરવા છે, આવનારા દિવસોમાં પાલિકા પંચાયતોની પણ ચૂંટણી છે અને જે પ્રકારે ગુજરાતના રાજકારણમાં હાલ જે પ્રકારે ઘટનાક્રમો બની રહ્યા છે, આરોપ પ્રત્યારોપનો દોર પણ ચાલી રહ્યો છે, ભાજપના ધારાસભ્યો હોય કે નેતા હોય તે પણ રોષ ઠાલવતા હોય છે, પત્રો લખતા હોય છે, એટલે કોઈ કળી નથી શકતું કે ભાઈ રાજકારણ કઈ દિશામાં ચાલી રહ્યું છે.
હમ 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 હમ
એટલે સંભાવના બે છે કે મંત્રીમંડળ જમ્બો થાય અને આમાંથી કપાય તો એક આટલા કપાય.
હમ. ઓકે.
બે શક્યતા હાલ જોવાઈ રહી છે.
ઓકે, તો આ હતા તોફિક ઘાંચી. તોફિક, આ આપણા પ્રજાના પ્રતિનિધિ જે છે એ શું કરે છે વિધાનસભામાં, એનો માહોલ શું હોય છે અને પ્રશ્નો શું પૂછાય છે, એની થોડી ઇનસાઇડ વાતો માટે આપણે તોફિક સાથે આટલી વાત કરીએ છીએ, જેનાથી ખ્યાલ આવે તમને કે એકચ્યુઅલમાં આપણા પ્રતિનિધિઓ શું કરે છે.
એનાથી એમની જવાબદારી પણ નક્કી થાય ને પ્રજામાં જેટલી જાગૃતિ આવે કે ભાઈ આપણા પ્રતિનિધિ શું કરે છે, તો એનો ખ્યાલ પણ આવે. તો આ હતી અમારી આ કાર્યક્રમ. તો તૌફિક ઘાંચી સાથે આવતીકાલે પણ મળીશું. આવતીકાલે મને લાગે છે કે આખરનો દિવસ છે ચોમાસું સત્રનો, તો આવતીકાલે મળીશું.
હા, છે આજે કાલે 3 દિવસીય સત્ર. હા, આજે મુલાકાતીઓ ખૂબ હતા.
અચ્છા.
આજે ખૂબ મેળાવડો હતો. આજે વિદ્યાર્થીઓ પણ હતા, અલગ અલગ મત વિસ્તારના લોકો પણ આવ્યા હતા. ઘણા લોકોએ ખૂબ ફોટા પાડ્યા, રાજીપો એ લોકો અનુભવ્યા.
હમ.
અને આજે ગઈકાલે સંખ્યા નહોતી, પણ આજે ખૂબ સંખ્યા હતી અને સંભવત આવતીકાલે પણ રહેવાની શક્યતા છે.
હા, એટલે જે તૌફિકે કીધું એ પણ તમે ઈચ્છો તો એક વખત એ વિધાનસભાની મુલાકાતે લેવી જોઈએ જીવનમાં એક વખત, કે ભાઈ આપણા પ્રતિનિધિ જે છે એ gandhinagarમાં શું કરે છે, ક્યાં બેસે છે, કેવી રીતે એની સિસ્ટમ છે એ પણ જાણવી જોઈએ. તો આ હતા અમારો કાર્યક્રમ bole che vidhansabha. ફરી કાલે મળીશું અમે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.